મોંઘવારી માત્ર આપણા માટે સમસ્યા નથી, તે સમગ્ર વિશ્વ માટે એક પડકાર છે. તેથી એવા ઉમેદવારને પસંદ કરો કે જેની જીતવાની વધુ તક હોય. અમારી પાર્ટીમાં કોઈ ગુનેગાર નથી. ઉત્તર પ્રદેશમાં બીજેપીએ એક જિલ્લો એક ઉત્પાદન આપ્યું, પરંતુ સમાજવાદી પાર્ટીએ એક જિલ્લો એક માફિયા આપ્યો. કોંગ્રેસ પાર્ટી શૂન્ય થઈ ગઈ છે. ઇન્ડી એલાયન્સ સંપૂર્ણપણે કાઢી નાખવામાં આવ્યું છે. મોદીજીના કારણે વિશ્વમાં ભારતની છબી આગળ વધી છે.
આ વ્યસ્ત સમયમાં અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે તમે પ્રચાર કરી રહ્યા છો અને તમે દિવસમાં ત્રણ વખત જાઓ છો, ખરું ને? મારા ભગવાન, આ ગરમીમાં.
ચાલીસેક ડિગ્રી તાપમાન.
એકતાળીસ.
આપણે સતત ખેતરોમાં હોવાથી આ ગરમીથી ટેવાઈ ગયા છીએ.
હા હા.
અમે આખા પાંચ વર્ષ ફિલ્ડમાં કામ કરીએ છીએ અને માત્ર ચૂંટણીના સમયગાળા દરમિયાન જ નહીં. અમે સવારે આઠ વાગ્યાથી મધ્યરાત્રિના બાર વાગ્યા સુધી જમીન પર છીએ.
અમે લોકો સાથે, રસ્તાના કિનારે, દરેક જગ્યાએ મતદારો સાથે વાત કરી રહ્યા છીએ અને માત્ર રાજપૂતોને થોડી ચિંતા છે કે ચૂંટણી પછી યોગી.
આવી કોઈ સ્થિતિ નથી. વિપક્ષ આવા સમાચાર ફેલાવે છે, બધું સામાન્ય છે, બધું બરાબર ચાલી રહ્યું છે. તો શું તે માત્ર અફવા છે? વિપક્ષોએ તેનો પ્રચાર કર્યો છે અને તેનો કોઈ આધાર નથી.
પરંતુ એક વાત છે, શિવરાજ ચૌહાણ ચૂંટણી જીત્યા અને તેમને પદ છોડવાનું કહેવામાં આવ્યું. રાજકારણ.
આપણી જવાબદારીઓ બદલાતી રહે છે. હું એમપી હતો.
હા.
બે હજાર ચારમાં હું રાજ્યસભામાં ગયો અને હવે હું એમએલએ છું. જવાબદારીઓમાં આવા ફેરફારો થતા રહે છે.
બે હજાર ઓગણીસમાં અહીં તમે લગભગ ચૌદ બેઠકો જીતી હતી, જે બહુમતી કરતાં પાંચ ટકા ઓછી હતી. આ વખતે ત્યાં શું થવાનું છે? મારો મતલબ, શું વિપક્ષ કંઈક અલગ કરી રહ્યો છે? તમે તે બેઠકો પકડી રાખવા શું કરી રહ્યા છો?
ઉત્તર પ્રદેશમાં માનનીય પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના ગરીબો સુધી પહોંચી છે. મોદી પ્રત્યે લોકોનો વિશ્વાસ સતત વધી રહ્યો છે. ચૌદથી બાવીસ સુધીની ચૂંટણી, આ તમામમાં ભારતીય જનતા પાર્ટીએ તેમની મત ટકાવારી વધારી છે અને માત્ર મોદીને કારણે. કારણ કે કોરોના રોગચાળાના સમયથી, કોરોના રોગચાળાનો સમય મુશ્કેલીનો સમય હતો, ત્યારે બધાને લાગ્યું કે મોદીજી તેમના સંરક્ષકના રૂપમાં છે. તેઓ તેમના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હતા અને તેઓ તેમના ખોરાક વિશે ચિંતિત હતા અને તેઓ તેમના જીવનને લંબાવવાની ચિંતા કરતા હતા. પછી ભલે તે નવા સ્ટાર્ટઅપ્સ હોય કે પછી કોરોના રોગચાળાની રસી અથવા દરેક રીતે મોદીજી સતત સામાન્ય જનતા સાથે સંપર્કમાં રહ્યા અને ઉત્તર પ્રદેશમાં દરેક જરૂરિયાતમંદને ઘર મળ્યું છે. તેમની પાસે શૌચાલય છે, તેમને ખેડૂતોના લાભો મળ્યા છે. ખેડૂતોના છ હજાર રૂપિયાનો લાભ દરેકને જઈ રહ્યો છે અને વચ્ચે જગ્યા નથી. જે લોકો ખાય છે તેઓ પચાસ કરોડથી વધુના ખુલ્યા હતા. લોકો અનુભવી રહ્યા હતા. વિપક્ષ કહી રહ્યો હતો કે ઝીરો બેલેન્સમાં કેમ ખુલી રહ્યા છે.
પરંતુ જ્યારે સીધો લાભ ટ્રાન્સફર થાય છે ત્યારે બટન દબાવતાની સાથે જ મોદીજી દરેકના ખાતામાં પૈસા મોકલી દે છે. તેથી લોકોને લાગે છે કે પૈસા સીધા મારા મોબાઈલમાં આવ્યા છે. તો આ રીતે અમારી પાસે પાંચ લાખની રાહતની ગેરંટી છે. પીએમએસ સોનિધિએ સ્ટ્રીટ વેન્ડર્સને પૂછ્યું. તેથી દરેક ક્ષેત્ર મોદીજી સાથે જોડાયેલ છે, જેના કારણે ઉત્તર પ્રદેશમાં આપણે કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીની મોદીજી લહેર ચાલી રહી છે. અને બીજું, ઉત્તર પ્રદેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલાઈ ગયું છે. મોટાભાગના એક્સપ્રેસવે આજે ઉત્તર પ્રદેશમાં છે. અમે બે લાખ સિત્તેર હજાર કિમીના નક્કર રસ્તા બનાવ્યા છે. અમે પંચોતેર જિલ્લાઓને ફોર વે લેનથી જોડી દીધા છે. અને સૌથી મોટી વસ્તુ વીજળી છે. બે હજાર સત્તર પહેલા જ્યારે સ્વચ્છ સરકાર હતી ત્યારે એક અઠવાડિયા માટે દિવસ રાત આવતી હતી. અમે ચોવીસે કલાક હેડક્વાર્ટર પર પંચોતેર જિલ્લાઓને સમાન વીજળી આપી રહ્યા છીએ અને ગ્રામ્ય સ્તર સુધી અમે બાવીસ કલાકમાંથી અઢાર સત્તર કલાક પૂરા પાડીએ છીએ. સૌથી મોટી વાત એ છે કે ખેડૂતોને સિંચાઈ માટે પૈસા ચૂકવવા પડતા નથી. તેમના ટપલ્સ માટે વીજળી બિલ મફત કરવામાં આવ્યું છે. તેથી આવી ઘણી બધી યોજનાઓ છે. લોકો માને છે કે ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, યોગીજી, ઉત્તર પ્રદેશ માટે કાયદો અને વ્યવસ્થાનો સૌથી મોટો પડકાર હતો. તેથી આજે ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશમાં વૃદ્ધિના એન્જિનની જેમ આગળ વધી રહ્યું છે.
ખેડૂતોનું આંદોલન જે પંજાબમાં શરૂ થયું અને પછી પશ્ચિમ યુપીમાં તમારી પાસે આવ્યું, શું તેની કોઈ અસર છે?
કોઈ અસર નથી. તે ખેડૂતોનું આંદોલન ન હતું, વિપક્ષનું આંદોલન હતું. વિપક્ષે તેને આગળ વધારવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે સફળ થયો નહીં, કારણ કે અમારી ચૂંટણીના પરિણામો દર્શાવે છે કે જનતા બીજેપીની સાથે છે.
તેથી લોકો કહી રહ્યા છે કે તમારી સરકાર યોગી અને મોદી છે. આ યુપીમાં કોણ મોટું બળ છે, યોગી કે મોદી?
મોદી. મોદી વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા છે અને મોદીના કારણે સમગ્ર ભારતની છબી આગળ વધી છે અને ગરીબ કલ્યાણ યોજના જનતા સુધી પહોંચી છે. લોકોનો મોદી પરનો વિશ્વાસ, તેમણે તેમનું જીવનધોરણ ઊંચું કર્યું છે.
છેલ્લી ચૂંટણીઓમાં તમને પુલવામાથી મોટું પ્રોત્સાહન મળ્યું હતું. આ વખતે પુલવામા નથી, તેથી અસર ઓછી થઈ છે.
અસર ઓછી થઈ નથી. અમારી ગરીબ કલ્યાણ યોજનાઓ લોકો સુધી પહોંચી છે. હવે અમે પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છીએ. તો જે લોકો ગરીબી રેખા નીચે જીવતા હતા તેઓ હવે વિચારે છે કે આખા દેશમાં એંસી કરોડ લોકોને અને ઉત્તર પ્રદેશમાં પંદર કરોડ લોકોને રાશન મળી રહ્યું છે અને તે પહેલા કોઈ આપી શક્યું નથી. રિક્ષાચાલક દિવસ દરમિયાન ખેંચશે તેની ચિંતા ગરીબોને છે અને તે જ પૈસામાંથી તેઓ રાત્રે તેમના બાળકો માટે ખાવાનું ખરીદશે. હવે તેમને ભોજનની ચિંતા નથી.
તો મુખ્ય સમસ્યા એ છે કે આપણા ગરીબ લોકો શું વિચારે છે કે તેમના ખોરાક અને રહેઠાણની સમસ્યા હલ થવી જોઈએ. તેથી તેમને ભોજન, મકાન, ગેસ કનેક્શન, મફત વીજળી કનેક્શન, પાંચ લાખ સુધીની મફત ગેરંટી મળી રહી છે. મોદીએ સિત્તેર વર્ષના તમામ વૃદ્ધોને સામેલ કર્યા છે, જે આયુષ્માન ભારત હેઠળ ભારતમાં લાંબા આયુષ્યની ગેરંટી છે.
પુલવામાની જેમ અયોધ્યા પણ ચૂંટણીનો મુદ્દો છે, રાજકીય મુદ્દો.
અયોધ્યા બીજો વિષય છે. અયોધ્યા આપણી આસ્થાનું સ્થાન છે. અયોધ્યામાં દુનિયાભરના લોકો માથું નમાવીને જાય છે અને રામ મંદિરના નિર્માણ બાદ ભારતનું વાતાવરણ બદલાઈ ગયું છે. લોકો માને છે કે બીજેપીએ જે કહ્યું તે મોદીજીએ કર્યું. અમારા મેનિફેસ્ટોમાં હંમેશા એક ઠરાવ હતો. જ્યારથી ભાજપની રચના થઈ છે, અમે રામ મંદિર બનાવીશું, ત્રણસો સિત્તેર હટાવીશું. અમે અમારા સંકલ્પના બધા વચનો ધીમે ધીમે પૂરા કર્યા છે.
પરંતુ ધર્મને રાજકીય મુદ્દો બનાવવો તે સારી વાત નથી, શું તે છે?
આને ધર્મ સાથે ન જોડો, તેને વિશ્વાસ સાથે જોડો, તેને લોકોની લાગણીઓ સાથે જોડો. તમારી લાગણીઓ અને મારી લાગણીઓ અને સામાન્ય લોકોની લાગણી સમાન છે. લોકો માને છે કે પ્રભુ રામલાલાએ કોંગ્રેસના શાસનમાં સાબિત કરવું પડ્યું હતું કે તેમનો જન્મ અયોધ્યામાં થયો હતો. હું તમને અટલજીની વાર્તા સંભળાવીશ. અટલજી ઇન્ડોનેશિયા ગયા હતા. ઇન્ડોનેશિયા એક મુસ્લિમ દેશ છે. મહોલ્લાઓમાં રામલીલા રમાતી હતી. તેમણે સ્થાનિક નેતાઓને પૂછ્યું કે આ મુસ્લિમ દેશ છે, અહીં રામલીલા કેમ રમાઈ રહી છે? તેઓએ કહ્યું, અમે અમારો ધર્મ બદલ્યો છે, અમે પૂજા કરવાની રીત બદલી છે, પરંતુ અમે અમારા પૂર્વજો બદલ્યા નથી. રામ તેમના પૂર્વજ છે. રામ જન્મથી મૃત્યુ સુધી આપણા દરેક ખૂણામાં છે.
તમે ખેડૂતોને મફત વીજળીની વાત કરી. શ્રી મોદીએ જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેને બંધ કરી દીધું હતું, કારણ કે અહીં વીજળીનો બગાડ થાય છે. આપણી પાસે માત્ર યુપીમાં જ નહીં, પરંતુ વધુને વધુ રાજ્યોમાં વીજળીની અછત છે.
અમે ખેડૂતોને વચન આપ્યું હતું કે અમે તેમના સિંચાઈ બિલને શૂન્ય કરીશું. અમે સિંચાઈ બિલને શૂન્ય કર્યું છે અને અમે અમારા વચનો પાળ્યા છે. ખેડૂતોની સમસ્યા હતી કે તેમને સમયસર વીજળી મળતી નથી. અમે તેમના માટે અલગ લાઇન બનાવી છે. અમે તમામ ટ્યુબવેલ માટે અલગ અલગ વીજળીની લાઇન સ્થાપિત કરી છે, જેમાં તેમને શૂન્ય બિલ મળશે.
પરંતુ તેઓ વધુ પાણી કાઢે છે, બરાબર ને?
તેઓ વધારાના પાણીનું શું કરશે? તેઓ ખેતી માટે જેટલું પાણી જરૂરી છે તેટલું જ શીખશે.
તમે કહ્યું કે આ બધું તમે ગરીબો માટે આપ્યું છે, પણ સૌથી મોટી વાત રોજગારીની છે. તમે જુઓ છો કે યુપી અને બિહારમાં રોજગારની ઘણી સમસ્યા છે.
તમે તેના વિશે શું કર્યું છે?
વડાપ્રધાનનું વચન અને વડાપ્રધાનની ઈચ્છા હતી કે અમે મિશન રોજગાર ચલાવીશું. મિશન રોજગાર અંતર્ગત યુવાનોને સીધી સરકારી નોકરી મળશે. કરોડો લોકોને નોકરી આપવામાં મોદીજીએ સમગ્ર દેશમાં સફળતા મેળવી છે. એકલા યુપીમાં જ અમે તેમની બુદ્ધિમત્તા અને ડહાપણની મદદથી સાડા છ લાખથી વધુ લોકોને સ્પષ્ટતા અને પારદર્શિતા સાથે સરકારી નોકરીમાં લાવ્યા છીએ. સાડા છ લાખથી વધુ, સાડા છ લાખ. હું આખા યુપીની વાત કરું છું. મને સરકારી નોકરી મળી છે. બીજું, યુપીમાં દરેક જિલ્લામાં કંઈક વિશેષ છે. અમે તેને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ કહીએ છીએ. એક જિલ્લામાં એક ઉત્પાદન. લખનૌની જેમ ચિકન કાપડ ભરતકામ ઉદ્યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. અલીગઢના તાળા આખી દુનિયામાં પ્રખ્યાત છે. મુરાદાબાદનો પિત્તળ ઉદ્યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. એ જ રીતે અમરોહા આપણા દેશનો એક નાનો જિલ્લો છે. અમરોહાનું ઢોલ, જે આપણે આપણી સંસ્કૃતિમાં વગાડીએ છીએ, તે સમગ્ર વિશ્વમાં નિકાસ થાય છે. લોકો રામપુરને છરી માટે જાણતા હતા, પરંતુ ભારતીય પાર્ટીની સરકારમાં તેઓ વાયોલિન માટે જાણીતા છે. વાયોલિન રામપુરથી સમગ્ર વિશ્વમાં જાય છે. એ જ રીતે સિદ્ધાર્થનગર એ જિલ્લો છે. સિદ્ધાર્થનગરની કાળી ખારી આખી દુનિયામાં પ્રખ્યાત છે. અમે તેનું બ્રાન્ડેડ કર્યું છે. પ્રયાગરાજનો જામફળ દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે. દરેક જિલ્લામાં કંઈક ખાસ છે. તેથી અમે તેનું marketing one district one product દ્વારા કર્યું છે અને ભદોહી કાલીનની જેમ અમે તેમને સ્થાન આપ્યું છે અને તેમને નાણાં આપ્યા છે. આ સિવાય તેમને રોજગાર સાથે સીધા જોડવામાં અમને સફળતા મળી છે. અમે એક જિલ્લો એક ઉત્પાદન સાથે કરોડો લોકોને જોડ્યા છે અને અમે તેમનું જીવનધોરણ ઊંચું લાવવામાં સફળ થયા છીએ.
એક સમસ્યા છે. ગઈકાલે અમે વારાણસી ઘાટ પર ગયા ત્યારે લોકો કહેતા હતા કે મોંઘવારી ખૂબ વધી ગઈ છે. રસ્તામાં આવેલા એક દુકાનદારે આટલું મોટું શોપિંગ સેન્ટર બનાવ્યું, પરંતુ તે અમને ત્યાં દુકાન રાખવા માટે ત્રીસ લાખ આપવાનું કહી રહ્યો છે. નંબર એક. નંબર બે, રિક્ષા ચાલકે કહ્યું, શું ફરક પડે છે? મેં બત્રીસ રૂપિયા ચૂકવ્યા. હવે હું બત્રીસ રૂપિયા ચૂકવું છું. હું બત્રીસ રૂપિયા આપીશ, પણ મોંઘવારીનો કોઈ વાંધો નથી, કારણ કે રાત્રે મારી પાસે હશે. સિત્તેર રૂપિયામાં પીણું. થોડી તકલીફ છે, પણ અત્યારે ચોતેર રૂપિયા છે.
વાત એ છે કે લોકોની ખરીદશક્તિ વધી છે, લોકોની આવકમાં વધારો થયો છે.
મોંઘવારી એક સમસ્યા છે.
ફુગાવો એ આપણા એકલા માટે સમસ્યા નથી, સમગ્ર વિશ્વની સમસ્યા છે. પરંતુ બીજેપીની સરકારે તેના પર નિયંત્રણ કર્યું છે. અમે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કર્યો છે. અમે લોકોને મોંઘવારીનો ભોગ ન બનવું પડે તે માટે સરકારી સહાય આપી છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. મુંબઈમાં તે ઘટ્યું નથી. ભારત સરકાર દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે.
અને કર.
અમે ટેક્સમાં ઘટાડો કર્યો છે. અને બીજી વાત એ છે કે તેના વિશે વિચારો, ગરીબ લોકોને તેમના અંગત ખર્ચની ચિંતા નથી, જેના કારણે તેમના મોંઘવારી પર કોઈ અસર થઈ નથી. અને આ વૈશ્વિક સમસ્યા છે, આપણી સમસ્યા નથી.
રશિયન યુક્રેનિયન યુદ્ધ ચાલી રહ્યું છે. તમે પેટ્રોલિયમ ઉત્પાદનો વિશે જાણો છો. જ્યારે વિશ્વ યુદ્ધમાં છે ત્યારે સમગ્ર વિશ્વમાં મોંઘવારી વધે છે, પરંતુ ભારતમાં મોદીજીએ મોંઘવારી પર કાબુ મેળવ્યો છે.
ખ્રિસ્તીઓના બાઇબલમાં એક કહેવત છે, માણસ ફક્ત રોટલીથી જીવતો નથી. તે એકલા રોટલીથી જીવતો નથી. ઉદાહરણ તરીકે, રાજકારણમાં ભાગીદારી.
સૌથી મોટો પડકાર ગરીબ માણસનો હતો. અમે તેને ગરીબ માણસથી ઉપર લાવ્યા છીએ. હવે તે ભવિષ્ય વિશે વિચારી શકે છે. હવે બિચારો આગળ વધવાનું વિચારી રહ્યો છે. અમે તેને રોજની ચિંતામાંથી દૂર કર્યો છે.
પરંતુ તમારા રાજ્યમાં લગભગ વીસ ટકા મુસ્લિમો છે અને તમે તેમને એક પણ ટિકિટ આપી નથી. મેં બે હજાર નવમાં રાજનાથ સિંહને એક પ્રશ્ન પૂછ્યો હતો, આપણે શું કરવું જોઈએ? શું હજી પણ એ જ પ્રશ્ન છે?
ના, તે નથી. જ્યારે આપણે ચૂંટણીમાં જઈએ છીએ ત્યારે આપણે જીતના આધારે જોઈએ છીએ. અમે વિજેતાને ઉમેદવાર બનાવીએ છીએ અને અમે જે સમિતિને જોઈએ છીએ અમે તેને ઉમેદવાર બનાવીએ છીએ, પરંતુ ગુનેગારો નથી. અમે પારદર્શિતા અને સ્પષ્ટતા સાથે નીતિ નક્કી કરી છે. તેમાં સામાન્ય લોકોની ભાગીદારી છે. અમારી પાર્ટીમાં કોઈ ગુનેગારો નથી. અને સૌથી મોટી વાત એ છે કે જ્યારે આપણે જીતીએ છીએ ત્યારે આપણે સમાન શક્તિ આપીએ છીએ સામાન્ય લોકો માટે, જેમ આપણે સરકારને કરીએ છીએ. અમે બધાને સાથે લઈ જઈએ છીએ.
લોકો કહી રહ્યા છે કે માયાવતી બીજેપી ટુ છે. શું તે યોગ્ય છે?
જો તમે તેમની ટિકિટ વહેંચણી જુઓ તો તમને લાગશે કે તેઓ અમને નુકસાન પહોંચાડી રહ્યા છે. કોઈ પણ રાજકીય પક્ષ વિશે વાત કરવી યોગ્ય નથી.
ઘણા લોકો કહે છે કે બીજેપી સરકાર નેવું ટકા સરકાર છે. સીબીઆઈ, ઈડીના નેવું ટકા કેસ વિપક્ષની વિરુદ્ધ છે અને બીજેપી સામે દસ ટકા, નેવું ટકાથી દસ ટકા.
અમે સીબીઆઈ, ઈડીના કાયદા બનાવ્યા નથી.
પરંતુ નેવું ટકા વિપક્ષો વિરુદ્ધ છે. શું તે લોકશાહી માટે સારું છે?
તેઓ પચાસ વર્ષથી બનાવવામાં આવ્યા છે અને તેઓ સ્વતંત્ર એજન્સીઓ છે અને તેમનું કામ કરે છે.
શું તેઓ સ્વતંત્ર છે?
તેઓ સ્વતંત્ર એજન્સીઓ છે અને તેમને ઉત્તર પ્રદેશ સાથે કોઈ લેવાદેવા નથી.
જ્યારે તમે પ્રચાર માટે નીકળો છો ત્યારે તમને સૌથી મોટી સમસ્યા કઈ છે? તમારે કઈ વસ્તુનો સામનો કરવો પડશે? પ્રામાણિકપણે, એક સૌથી મોટી સમસ્યા.
જ્યારે અમે લોકોમાં જઈએ છીએ ત્યારે જનતા અમારી નીતિઓના વખાણ કરતી હોય છે.
લોક રામ મંદિર ના તે તાળીયા મારਦੇ હન. લોકો કલમ ત્રણસો સિત્તેરના નામે તાળીઓ પાડે છે. કોઈ કલ્પના પણ ન કરી શકે કે આપણે ત્રણ સિત્તેરનો અંત લાવી શકીશું.
લોકો ભાજપની સાથે છે, લોકો મોદીની સાથે છે. જે રીતે મોદીએ ભારત સાથે વૈશ્વિક જોડાણ સ્થાપિત કર્યું છે.
રશિયા અને યુક્રેન યુદ્ધમાં છે. ભારતના ચોવીસ હજાર બાળકો ત્યાં ફસાયેલા છે. ઉત્તર પ્રદેશમાં ઘણા બાળકો છે. તેમને સુરક્ષિત રીતે પાછા લાવવા તિરંગાના ધ્વજ સાથે ચાલવું માત્ર મોદીની સરકારમાં જ શક્ય છે. કેવી રીતે પાકિસ્તાન અને આતંકવાદીઓના કેમ્પનો નાશ કરવામાં આવ્યો.
સૌથી મોટી સમસ્યા શું છે?
અમે તેમની સમસ્યાઓ ધીમે ધીમે હલ કરી રહ્યા છીએ. અમે લોકોની માંગના આધારે સ્થાનિક માંગણીઓ પૂરી કરી રહ્યા છીએ. જ્યારે આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કેટલાક લોકો રસ્તાની માંગ કરે છે. પીવાનું પાણી એ સૌથી મોટો પડકાર છે. એના વિશે વિચારો. જલ જીવન મિશનમાં નળ દ્વારા ગામડે ગામડે પાણી પહોંચે છે. દિલ્હી અને લખનૌમાં તેઓ વિચારતા હતા કે દરેક ઘરમાં, દરેક બાથરૂમમાં નળમાં પાણી હશે. હવે દરેક ગામમાં નળમાં પાણી છે. દરેક ઘરમાં નળનું પાણી છે. તમે ફક્ત આ વિશે વિચારી શકો છો, તેને વાસ્તવિકતા બનાવવું એ સરળ કાર્ય નથી, પણ મોદીએ કરી બતાવ્યું. બુંદેલખંડ અને વિંધ્યાચલમાં બે હજાર સત્તર પહેલા તેઓ ટ્રેનમાંથી પીવાનું પાણી મંગાવતા હતા. હવે તેમની પાસે નળનું પાણી છે.
શું સમસ્યા છે?
સ્થાનિક સમસ્યાઓ છે. કેટલાક લોકોને રસ્તાની જરૂર છે, કેટલાકને કૂવાની જરૂર છે, કેટલાક લોકોને તેમના પતિની બદલીની જરૂર છે. આપણે જોઈએ છીએ તેવી કોઈ મોટી સમસ્યાઓ નથી. તેઓ સ્થાનિક સમસ્યાઓ છે. જો બીજેપી ત્રણસો સાત બેઠકો જીતવા માંગે છે, યુપી મોટું યોગદાન આપવું જોઈએ. તમારી પાસે સાથી પક્ષો પાસે બાસઠ બેઠકો છે. તું શું કરે છે?
અમારી પાસે એંસીમાંથી એંસી બેઠકો હશે. અમારી પાસે છઠ્ઠી બેઠકો છે. અમે બે હજાર ઓગણીસમાં ચોસઠ બેઠકો જીતી હતી. અમે બે પેટા ચૂંટણી જીત્યા, આઝમગઢ અને રામપુર. અમારી પાસે છઠ્ઠી બેઠકો છે. અમને એંસીમાંથી એંસી બેઠકો મળવાની છે. બીજેપી માટે લહેર છે અને મોદી, લોકો બીજેપી પર વિશ્વાસ કરી રહ્યા છે. બીજી બાજુ ભારતીય સમાજવાદીઓ નિષ્ફળ ગયા. પ્રથમ તબક્કાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. તેઓ શા માટે કોઈ રેલીમાં સામેલ ન થયા? કારણ કે તેમની પાસે જનતા નથી. એક પણ રેલી તેઓ કરી શક્યા નથી. એક પણ નહીં. તેઓએ માત્ર પ્રેસ કોન્ફરન્સ કરી હતી.
પણ એક વાત કહું, બીજેપી યુપીમાં મજબૂત છે. તમારી પાસે બેવડી સરકાર છે. તમે સાથીઓને કેમ લીધા, જેમ કે આરએલડી તમારી સાથે ન હતો?
હું તને કહીશ.
જ્યારે આપણે મોટું વિચારીએ છીએ, જ્યારે આપણી પાસે મોટો વિચાર હોય છે. મોદીનું વચન વિકસિત ભારતનું છે, તેમાં જોડાવા માટે રાજકીય પક્ષો અને સામાજિક કાર્યકરો બીજેપીમાં જોડાઈ રહ્યા છે. લોકો માને છે કે મોદી ભારતને વિકસિત રાષ્ટ્ર તરફ લઈ જઈ રહ્યા છે. એના વિશે વિચારો. લોકોને ગેરંટી મોકલનારી મોદીની પહેલી સરકાર છે. અમે દરેક ઘરે મોદી ગેરંટી કાર મોકલી છે. આઝાદી પછી પહેલીવાર આવું બન્યું છે. મોદીની ગેરંટી કાર દરેક ગામ, નગર, દરેક વોર્ડ, દરેક બૂથ સુધી પહોંચી છે. અમે લાભાર્થીઓનું સન્માન કર્યું. લોકોએ મોદીની યોજનાઓની માહિતી લીધી. જે લોકો મોદીની ગેરંટીનો લાભ મેળવી શક્યા ન હતા, અમે તેમના ફોર્મ ભર્યા, તેમને ત્યાં હાર પહેરાવો અને તેમને મુખ્ય પ્રવાહમાં સામેલ કર્યા. લોકો મોદી પર વિશ્વાસ કરી રહ્યા છે. પક્ષો એવું પણ માને છે કે મોદી વિકસિત ભારતનું વચન પૂરું કરી રહ્યા છે.
ખુદ યુપી વિશે નેવું દસ પક્ષો બીજેપીને કહી રહ્યા છે કે બુલડોઝરના નેવું ટકા મુસ્લિમ ઘરો છે. તેઓ કહી રહ્યા છે કે સરકારનું ડબલ એન્જિન છે કે ડબલ બુલડોઝર?
મને તે સ્પષ્ટ કરવા દો. બધા ખરાબ તત્વો જેઓ
પરંતુ મોટે ભાગે મુસ્લિમો.
ના, જો તમે માફિયાઓની સૂચિ જુઓ છો, માફિયાઓની યાદીમાં જે પણ હતું, ઉત્તર પ્રદેશમાં બીજેપી સરકારે એક જિલ્લાને એક ઉત્પાદન અને સમાજવાદી સરકારે એક જિલ્લાને એક માફિયા આપ્યા. અમારે તે માફિયાઓને ઉત્તર પ્રદેશમાંથી બહાર કાઢવા હતા. ઉત્તર પ્રદેશમાં માફિયા જૂથોની કોઈ સૂચિ નથી. જે ઘટનાઓ બની તેમાં અમે કડક કાર્યવાહી કરી છે. અમે અમીર કે ગરીબ જોયા નથી. જેણે પણ ગુનો કર્યો છે, અમે તેમને કડક સજા આપી છે. મહિલાઓ અને બાળકો સામેના ગુનાઓમાં ઉત્તર પ્રદેશ કોર્ટ દ્વારા સજા મેળવવામાં દેશમાં પ્રથમ ક્રમે છે.
કેટલા ગુનેગારોને ટિકિટ અપાઈ? શ્રી બાલિયન, કોની સામે કેસ ચાલી રહ્યો છે?
તેઓ કોણ છે? મને તેમના નામ જણાવો.
સંજીવ બાલિયાન.
ના, સંજીવ બાલિયાન એક રાજકીય નેતા છે. રાજકીય નેતા પર કેસ થઈ શકે છે. ખૂની, લૂંટ, આ બધા ફોજદારી કેસ છે. દેખાવો, સરકારી કામોમાં અવરોધ ઊભો કરવા માટે આ ફોજદારી કેસ નથી.
તમે કહેતા હતા કે દરેક જિલ્લામાં એક ઉદ્યોગ છે, પરંતુ તમે ઉલ્લેખ કરેલા તમામ ઉદ્યોગો જૂના છે. તમે નવું શું કરો છો? તે વર્ષોથી ચાલે છે.
અમે અમારા જૂના ઉદ્યોગને ઓળખ્યા. અમે તેને એક પ્લેટફોર્મ આપ્યું. અમે માર્કેટિંગ અને બ્રાન્ડિંગ કર્યું. ઉત્તર પ્રદેશના કિસ્સામાં તે વિશ્વની સૌથી મોટી મોબાઈલ ફેક્ટરી છે. વિશ્વની સૌથી મોટી મોબાઈલ ફેક્ટરી. સેમસંગ સૌથી મોટી મોબાઈલ ઉત્પાદકની સ્ક્રીન ઉત્તર પ્રદેશમાં બને છે. અમે બુંદેલખંડમાં ડિફેન્સ કોરિડોર લાવ્યા છીએ. અમે લખનૌમાં બ્રહ્મોસ મિસાઇલ તૈયાર કરી રહ્યા છીએ. અમે ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટમાં લાખો પ્રોજેક્ટ્સ પર હસ્તાક્ષર કર્યા અને તેને ગ્રાઉન્ડ આપ્યું છે. મોદીએ શિલાન્યાસ સમારોહ આપ્યો હતો.
છેલ્લો પ્રશ્ન.
આ ચૂંટણીમાં ઈમાનદારીથી કહો કે તમારો મુખ્ય વિરોધ કોણ છે? શું તે અખિલેશ યાદવ છે, પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી? મુખ્ય વિપક્ષ કોણ? એક વ્યક્તિ, ફક્ત એક વ્યક્તિનું નામ આપો.
તેઓ લડવા સક્ષમ નથી. જનતાએ તેમને ફગાવી દીધા છે. જનતાએ અખિલેશ યાદવને ફગાવી દીધા છે. તે ગુંડાઓ, માફિયા ગેંગનો ઉપયોગ કરતો રહ્યો છે. લોકો હવે તેનું સત્ય જાણી ગયા છે. કોંગ્રેસ પાર્ટી શૂન્ય થઈ ગઈ છે. યુપીએ એક અને બેમાં કોંગ્રેસ પાર્ટીના ભ્રષ્ટાચારને લોકો ભૂલ્યા નથી. ભ્રષ્ટાચારમાં ડૂબેલી કોંગ્રેસ પાર્ટીને લોકો ભૂલ્યા નથી.
વિપક્ષ મુક્ત યુપી.
હું કહી શકું છું કે ઉત્તર પ્રદેશની જનતાએ સમાજવાદી પાર્ટી અને ભારત ગઠબંધનને નકારી કાઢ્યું છે.
આટલા સમય બદલ આભાર. ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર.